શું નામ આપનું?
નીતિનભાઈ જીવરાજભાઈ ગુજરાતી.
અચ્છા, અત્યારે હાલ જવાબદારી શું તમારી?
અહીંયા શહેર ભાજપના પ્રમુખની જવાબદારી છે.
વલભીપુરમાં.
વલભીપુર.
હવે ભાવનગરની વાત કરીએ, તમે અત્યારે ભાજપમાં છો, Nimuben પણ આવી રહ્યા છે થોડી વારમાં. ભાવનગરની ઓવરઓલ પરિસ્થિતિ છેલ્લા પાંચ વર્ષની વાત કરવામાં આવે, ભારતીબેન અત્યારની વાત કરવામાં આવે, શું શું પરિવર્તનો આવ્યા છે અને આગળ ભાજપ કયા પ્રકારે કામ કરવાનું છે?
આમ તો લોકસભાની સીટ છે એ પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીના હાથમાં રહી છે અને વૈચારિક રીતે પણ પ્રજા છે એ ખૂબ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી છે. જ્યારે ધંધુકા સીટ હતી તો પણ અમારે વર્માજી છે એ અહીંથી ચૂંટાતા. ત્યારબાદ સીમાંકન ફેર થતાં ભાવનગર સાથે જોડાણા. ત્યારબાદ પણ આમ તો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવાર હોય એને પ્રજા છે એ ચૂંટી અને લોકસભામાં મોકલે છે અહીંથી.
Nimuben પહેલાં પણ આવી રીતના કંઈક સક્રિય રાજકારણમાં રહ્યા છે, શું છે?
આમ તો Nimuben છે એ ભાવનગર કોર્પોરેશનની અંદર પણ મેયર તરીકે બે વખત રહી ચૂક્યા છે. તે ત્રણ ટર્મ ભાવનગરની અંદર કોર્પોરેટર તરીકે ચૂંટાયેલા છે. એટલે જાહેર જીવનનો પણ ખૂબ એમને અનુભવ છે, સંગઠનનું પણ ખૂબ કામ કર્યું છે અને બે જગ્યાએ પ્રભારી તરીકે પણ એમની જવાબદારી હતી. એટલે ખૂબ સરળ સ્વભાવ અને સંગઠનના કાર્યકર્તા છે.
પણ હમણાં જ્યારે અમે લોકો પ્રવાસમાં ફરતા હતા, અમારી ટૂર ટૂર ચાલુ છે આયરી, તો એમાં એક પ્રશ્ન એ પણ આવે છે કે ભાઈ ભાવનગરમાં જે છે એ વિકાસ ક્યાંક ઓછો જોવા મળી રહ્યો છે, જે પ્રકારે બાકી જિલ્લાઓની વાત કરવામાં આવે એ પ્રકારે.
એ તો બધા અલગ અલગ રીતે અંકલન કરતા હોય છે. બાકી આપણે જોઈએ તો બે હજાર પહેલાં અને આ પચીસ વર્ષનો જે દાયકો એક પેઢીનો છે એમાં ભારતીય જનતા પાર્ટીના શાસન આવ્યા બાદ ખૂબ પરિવર્તન અને આમ તો એમ કહીએ કે એક પેઢી, તો જે નવી પેઢી છે એને વિકાસ શું, પરિવર્તન શું એનો કદાચ ખ્યાલ ન હોય, પણ બે હજાર પહેલાંના જે લોકો છે તો એને સીધું જે દેખાઈ આવે છે કે પરિવર્તન પણ થયું છે અને વિકાસ પણ થયો છે. કારણ કે ભૂતકાળની અંદર પાણીની સમસ્યા હોય, રોડની સમસ્યા હોય, દાદાગીરી હોય, આ બધી પરિસ્થિતિ બે હજાર પહેલાંની જે સ્થિતિમાં જે લોકો હતા એને ભોગવી છે. એટલે જ લોકો કોઈ પણ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીનો મુકાય તો એને ખૂબ બહુમતીથી ચૂંટે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે.